Good morning મિત્રો, તો અમે આવી ગયા છીએ જાસકા ગામમાં અને અહીંયા અમારું શુટીંગ છે. અને પાછળ તમે જોઈ શકો છો કે મસ્ત ખેતરના આ ઘર છે, ત્યાં આપણું શુટીંગ છે. તો જોઈએ આજનું શુટીંગ. ચલો શુટીંગમાં આવ્યા, જો પાછળ છોકરો કેટલો બધા જોવા આવ્યા. હું મારા વાલજીભાઈ,
જય માતાજી. હા,
અમારા સુલતાનભાઈ સ્ટોરી રાઇટર, અમારા બંબુભાઈ.
ખેંચી લાવ્યો. હા, આ તો ખબર પાડ્યો. હા, સાબુ મને બાકા પ્યાજા છો.
વાલજીબા જો વાલજીબા, એટલે કેટલું પીએ. ઓય પ્રિયંકા, કેવું રહ્યું આજનું શુટીંગ?
મસ્ત રહ્યું, બહુ મજા આવી છે.
મજા આવી છે?
આજે લાગ્યું છે ને શુટીંગ દોઢ મહિના પછી શુટીંગ કરી.
આજે અમે જાસકા શુટીંગ આવ્યા છીએ અને જુઓ કેટલી બધી પબ્લિક જોવા આવી છે. અમારા વાલજીબા, આ પ્રિયંકા, આ છોટું, બધા બદલી રહ્યા છે કપડો.
ભૈયા ભૈયા ભાગ રહેતો છે.
આ પોળે પોળે બોલો હે. સ્ટાર્ટ.
ફંક્શન કર્યો છે ને કહું છું, મોટો ભારે મોનો અવસર કર્યો. હા,
ધીમે પડી ગયો. મિત્રો, અમારું શુટીંગ ચાલુ રહ્યું છે અને જો આ Balaji અને પ્રિયંકા બધા બેઠા છે, વાલજીબા બધા.
પેલા ભાઈ આવે છે ગાડી લેવા, એમને તું ગાડી આલ, ચાવી આલજે.
જો જો આ પ્રિયંકા, શું રોલ હતો તમારો?
આજે છોટુની મમ્મીનો રોલ હતો.
બોલો.
છોટુની મમ્મીનો રોલ હતો.
હા, શુટીંગ થઈ ગયું છે. આ જો પાછળ સુલતાનભાઈ સ્ટોરી સમજાવું છે છોટું. જો છોટી પગની દોરી બોધે. સ્ટાર્ટ કરો.